કે તું ડોબો છે, તારાથી ગણિત ભેગું ન થાય, તારામાં અક્કલ નથી, તને ગણિત ન આવડે, કદાચ એના વાલીઓએ આ વસ્તુ કીધી હશે.
હા હા સાહેબ.
તો એ બધા વિદ્યાર્થીઓ માટે થઈને અહીંયા માર્ક તોડી નાખવાનો ટાઈમ છે કે આ ગણિત અને રીઝનિંગ એના માટે થઈને મેરિટમાં માર્ક લઈ આવવા માટેની એક ઉત્તમ તક છે.
અરે
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરીથી આપ સૌનું હાર્દિક સ્વાગત છે જય કેરિયર ઓનલાઈનના ડિજિટલ પ્લેટફોર્મ પર, જ્યાં હું ભાવિન ચોલેરા અને મારી સાથે જોડાઈ ચૂક્યા છે જય કેરિયર ઓનલાઈનના ડાયરેક્ટર પારસભાઈ સંઘવી સાહેબ. ખાસ આપણે આજે વિડીયો બનાવી રહ્યા છે એનો હેતુ આપણે વિદ્યાર્થીઓને જણાવી દઈએ.
સાહેબ, આપણે જે આ વિડીયો બનાવીએ છીએ એનો હેતુ માત્ર ને માત્ર એવો છે કે આપણે આના માટેનો સ્પેશિયલ સરપ્રાઈઝનો વિડીયો બનાવ્યો હતો.
જી જી જી
ઘણા બધા વિદ્યાર્થીઓના આપણને ફોન આવે છે કે સાહેબ, આ એટલી નજીવા દરે તમે આ કોર્સ આપો છો તો એમાં શું મળશે તમને?
જી જી જી
તો આપણે એમને સ્પેશિયલી એવું કહેતા કે ભાઈ, તમે પ્લે સ્ટોર ઉપર જાઓ, એમાંથી જઈ જય કેરિયર ઓનલાઈનની એપ્લિકેશન ડાઉનલોડ કરો અને એની અંદર આવેલા ફ્રી વિડીયો તમે જોવો, બરાબર છે, અને પછી તમે આ કોર્સને પરચેસ કરો.
જી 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 સો ટકા સો ટકા સાહેબ.
કારણ કે આપણી જે સ્કીમ છે ને સાહેબ, એ એકત્રીસ બાર બે હજાર ને પચીસ સુધી જ છે, બરાબર?
જી યસ
એટલે આપણે એને સ્પષ્ટ કહેતા, પણ ઘણી વખત સાહેબ એવું થતું કે ભાઈ પ્લે સ્ટોર ઉપર જાય ને ઘણા બધા પ્રશ્નો છે.
જી
અત્યારની જે જનરેશન છે સાહેબ સ્પેશિયલી, તો એ રીલ છે એ અડધી સેકન્ડમાં એ ફેરવી નાખતા હોય, તો એ પ્લે સ્ટોર ઉપર જવાનો પ્રશ્ન થતો.
જી જી હા હા હા
તો આપણને એવું થયું કે એક સ્પેશિયલ વિડીયો બનાવી નાખીએ, જેથી કરીને એમને ખ્યાલ આવે કે આ વિડીયો કોર્સની અંદર અમને શું મળશે.
જી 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 યસ. તો મિત્રો, આજનો આ જે ખાસ વિડીયો છે એ આપના માટે છે કે આપને પોલીસ કોન્સ્ટેબલના વિડીયો કોર્સમાં શું મળવાનું છે.
એટલે સાહેબ, આ રેકોર્ડેડ વિડીયો કોર્સ છે, એની અંદર કયા કયા મુદ્દાઓ એને કેવી કેવી રીતે મળે છે એના વિશેની આપણે સ્પષ્ટ માહિતી એને આપવી છે, બરાબર સાહેબ?
જી જી યસ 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 સો ટકા સો ટકા સાહેબ, સો ટકા. તો શરૂ કરીએ આપણે કે પોલીસ કોન્સ્ટેબલના વિડીયો રેકોર્ડેડ કોર્સમાં વિદ્યાર્થી મિત્રોને શું લાભ મળવાના છે.
હા સાહેબ, અહીંયા
યસ, તો અહીં આપણે બે પાર્ટ આપ્યા છે.
હા સાહેબ, જે રીતે પોલીસ ભરતી બોર્ડે પાર્ટ એ ને પાર્ટ બી, એવી રીતે કુલ બસો માર્કનું સાહેબ એનું પેપર છે, બરાબર છે?
જી યસ યસ હા, બસો માર્કનું પેપર છે એ લોકોનું.
કુલ બસો માર્કનું એનું પેપર છે, ત્રણ કલાકનો સમય છે, બરાબર છે?
જી, સમય આપી દીધો છે, સો ટકા સાહેબ.
એટલે કે એકસો ને એસી મિનિટની વાત થાય છે. એમાં પાર્ટ એ,
યસ, એમાં પાર્ટ એ એસી માર્કનું રહેશે અને પાર્ટ બી જે છે એકસો ને વીસ માર્કનું રહેવાનું છે.
બરાબર, હા હા, ઠીક છે, એકસો ને વીસ માર્કનું છે. એટલે સાહેબ, આ જે બંને વાત કરેલી છે એસી ને એકસો વીસ માર્કની, બરાબર.
જી જી સો ટકા સાહેબ.
બીજું કેવું છે કે અહીંથી વિદ્યાર્થી મિત્રો આપણો વિડીયો જોતા હોય તો એમને એ પણ માહિતી આપી દઈએ કે આની અંદર બંનેની અંદર ચાલીસ ચાલીસ ટકા બરાબર ફરજિયાત છે.
જી જી ચાલીસ ચાલીસ ટકા માર્ક લેવા ફરજિયાત છે બેમાં.
એટલે કે એકસો ને વીસ છે સાહેબ, બરાબર છે, એમાંથી ફોર્ટી એટ માર્ક્સ તો કમ્પલસરી લેવાના છે અને આમાંથી બત્રીસ માર્ક છે કે કમ્પલસરી એને લેવાના રહેશે, બરાબર છે?
યસ યસ, અને આમાંથી યસ. લેવાના છે, સો ટકા, સો ટકા સાહેબ.
તો જ તમે સિલેક્ટ થાવ છો.
હા હા
અહીંયા સાહેબ હું પાછી સરળ ભાષામાં એ લોકોને એ વાત સમજાવી દેવા માંગુ છું કે માની લ્યો કે એકસો વીસ માંથી તમને એકસો ને દસ માર્ક આવે છે, પણ સાહેબ અહીંયા એકત્રીસ માર્ક જો તમને આવે છે, બરાબર છે, એકત્રીસ માર્ક, તો તમે ફેલ છો, ટૂંકમાં તમે મેરિટની યાદીમાં નથી.
યસ યસ જી જી સો ટકા, સો ટકા સાહેબ, નથી આવતા, સો ટકા.
એટલે સાહેબ બંને પાર્ટ કેવા થઈ ગયા? ખૂબ જ મહત્વના, બરાબર.
ખૂબ જ મહત્વના છે, ખૂબ જ મહત્વના.
અને આમાં એવું નહીં હાલે સાહેબ, અમે એવું ન હાલે કે ભાઈ મને ગણિત ન આવડે, રીઝનિંગ ન આવડે.
જી જી
સાહેબ શીખવું જ પડશે. શું કરવા?
સો ટકા, સો ટકા સાહેબ.
કારણ કે પાર્ટ એની અંદર આપણે જોઈએ સાહેબ તો પાર્ટ એની અંદર ત્રણ વિષય છે.
યસ હા હા યસ યસ જી
મેથ્સ છે, બરાબર છે, રીઝનિંગ છે, મેથ્સને એને ક્વોન્ટિટી એપ્ટિટ્યુડ તરીકે દર્શાવતા હોય, બરાબર છે.
યસ યસ પાર્ટ એની જે આપણે વાત કરીએ છીએ, યસ,
હા હા, ગણિત છે, રીઝનિંગ છે અને ગુજરાતના ગદ્યખંડો.
એમાંય સાહેબ, એમાં એમાં એમાંય પારસભાઈ હું જણાવવા માંગીશ કે ગણિત અને રીઝનિંગ ત્રીસ ત્રીસ માર્કનું આપી દીધેલું છે અને ગુજરાતી ગદ્યખંડ જે છે વીસ માર્ક આપી દીધા, એટલે કે ત્રીસ ત્રીસ અને વીસ એમ થઈ અને અહીંયા એસી માર્કનું આખું વેટેજ છે પાર્ટ એ નું.
હા હા સાહેબ, સો ટકા. હા સાહેબ, પાર્ટ એનું
પણ આ ખાસ એક જોવા જેવી વાત છે પારસભાઈ કે બાર પાસ ઉપર ભલે ભરતી આવી, બાર પાસ ઉપર ભરતી છે, પણ આમાંથી કેટલાય મારા વિદ્યાર્થી મિત્રોને એના શિક્ષકોએ કીધું હશે કે તું ડોબો છે, તારાથી ગણિત ભેગું ન થાય, તારામાં અક્કલ નથી, તને ગણિત ન આવડે, કદાચ એના વાલીઓએ આ વસ્તુ કીધી હશે.
સો ટકા. હા હા સાહેબ,
તો એ બધા વિદ્યાર્થીઓ માટે થઈને અહીંયા માર્ક તોડી નાખવાનો ટાઈમ છે કે આ ગણિત અને રીઝનિંગ એના માટે થઈને મેરિટમાં માર્ક લઈ આવવા માટેની એક ઉત્તમ તક છે.
સાહેબ અરે સાહેબ, આ જે ગણિત અને રીઝનિંગ છે સાહેબ, આપણે આપણી એપ્લિકેશનમાં એટલી સરળતાથી ભણાવ્યું છે જે વિદ્યાર્થીઓને તરત જ મગજમાં ઉતરી જાય.
જી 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 સો ટકા, સો ટકા.
એક થી બે વાર વિડીયો જોશે ને સાહેબ એટલે એમને પ્રોપર સમજાઈ જાય કે ભાઈ આમાં મારે આવી રીતે કરવાનું છે, આની અંદર આવી રીતે કરવાનું.
યસ હા હા જી જી
અને સાહેબ અત્યારે અમે ઓલરેડી, હજી બીજી ભેગી વાત કરી દઉં કે અત્યારે અમે ઓલરેડી ગણિતના પીવાયક્યુ નો વિડીયો કોર્સ પણ એક બનાવી નાખ્યો છે.
જી જી વાહ, સરસ સાહેબ.
એટલાથી એનાથી એને શું ખબર પડશે કે જૂની પરીક્ષાઓમાં કેવા પ્રશ્નો પૂછાણા, બીજું એને સોલ્વ કેમ કરવા, એવો એક આપણે હા સાહેબ એનો પણ વિડીયો કોર્સ બનાવી દીધો છે.
યસ યસ હા હા સૌથી વધારે મહત્વનું સોલ્વ કેમ કરવા.
પણ સાહેબ અત્યારે મુદ્દાની વાત એ છે સાહેબ કે ગણિતની અંદર અને રિઝનિંગની અંદર સાહેબ એકસો ને સાત વિડીયો છે.
જી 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 જી
બીજું કે ગણિત અને રિઝનિંગનો કોઈ પ્રોપર સિલેબસ નથી સાહેબ, બરાબર છે.
હા હા
પણ આપણે ગઈ ભરતીના જે પ્રશ્નો પૂછાણ હતા અને જે આપણો અવડો મોટો અનુભવ છે એના આધારે આપણે આખા જે જે ટોપિક્સ છે એની અંદર ઇન્ક્લુડ કરેલા છે સાહેબ, બરાબર છે.
જી યસ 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 યસ
તો આપણે એને એ ટોપિક એ દેખાડી દઈએ અને આ ગુજરાતી ગદ્ય ખંડો છે.
સો ટકા. જી જી તો વિદ્યાર્થી મિત્રો, એ તમારે તમામ જેટલા પણ વિદ્યાર્થી મિત્રો છે કે જેણે પોતાના સ્કૂલિંગ સેક્શન દરમિયાન એવું અનુભવેલું છે કે શિક્ષકો તરફથી એવા મેણા ટોણા મળેલા છે કે તારાથી ગણિત ન થાય, એના માટે તેના સુવર્ણ તક છે કે ગણિત અને રીઝનિંગ એ રીતે તૈયાર કરો કે તમારું મેરિટમાં નામ અવ્વલ આવે.
હા હવે સો ટકા સાહેબ, બરાબર છે.
તો આપણે જોઈએ મિત્રો કે ગણિતમાં કયા કયા ટોપિક આવવાના છે.
સાહેબ ગણિતની અંદર આપણે ટોપિક જોવા જઈએ ને તો સંખ્યા પદ્ધતિ છે, લસા ગુસા છે, અપૂર્ણાંક દશાંશ અપૂર્ણાંક છે, ઘાત ઘાતાંક છે, વર્ગ વર્ગમૂળ છે, બરાબર, ઘન ઘનમૂળ છે, સાદું રૂપ છે, ટકાવારી છે, સાદું વ્યાજ છે, ચક્રવૃદ્ધિ વ્યાજ છે, નફો ખોટ છે, મધ્યક મધ્યસ્થ બહુલક છે, બરાબર છે.
જી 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 જી
આ સરાસરીનો એક ભાગ જ થાય છે, બરાબર.
જી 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 સો ટકા.
પછી સમાંતર શ્રેણી છે, ગુણોત્તર શ્રેણી છે, પછી ગુણોત્તર અને પ્રમાણ છે, ભાગીદારી છે, કામ અને સમય છે સાહેબ, નળ અને ટાંકી છે, સમય અને અંતર છે, ટ્રેન છે સાહેબ, બરાબર, સુરેખ સમીકરણ, પછી ઉંમર સંબંધિત દાખલાઓ, પછી સંભાવનાઓ, પછી સાહેબ ભૂમિતિ, બરાબર છે.
જી જી વાહ, હા, જી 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 હા, જી,
પછી એની અંદરના જે મહત્વના ચોરસ છે, લંબચોરસ છે સાહેબ, વર્તુળ, ત્રિકોણ, નળાકાર, શંકુ, ગોળો, બરાબર.
ઓહો ઓહો,
પછી નળાકાર, શંકુ અને ગોળાના ભેગા જે પ્રશ્નો આવે છે.
જી જી જી
પછી સાહેબ આ ભૂમિતિના સૂત્રોના પ્રશ્ન પૂછાઈ જતા હોય, બરાબર છે.
યસ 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 yes
તો એ છે. પછી બેઝિક મેથ્સ છે, સરાસરી છે, વર્ગ વર્ગમૂળ, વર્ગ, પછી ઘન ઘનમૂળ ને મિક્સ દાખલાઓ આપ્યા છે, બરાબર.
જી યસ જી, વાહ, સરસ સાહેબ.
તો એટલા ટોપિક ગણિતના એમને મળશે.
તો આ તમામ વસ્તુ આ તમામ વસ્તુ એમને ગણિતના વિડીયો કોર્સમાં મળવાની છે.
અરે સાહેબ, આ મુદ્દાની અંદર તમે જો પીએસઆઈ ની તૈયારી કરતા હોવ ને તો એ તમારે ગણિતના જ મુદ્દા કરવાના છે સાહેબ, બરાબર છે.
જી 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 સો ટકા, સો ટકા સાહેબ, સો ટકા સાચી વાત છે.
કારણ કે આપણને ખબર જ છે સાહેબ કે ગયા વખતે પીએસઆઈ કરતા કોન્સ્ટેબલનું પેપર અઘરું હતું, બરાબર છે.
હા હા હા, સો ટકા, સો ટકા સાહેબ. હા,
એટલે આપણે એ જ મુજબના ની અંદર કોર્સ મૂકેલો છે સાહેબ, અને નવી પદ્ધતિ મુજબના જ દાખલા.
જી, હા, જી,
અને બીજું સાહેબ એવું નહીં, બરાબર, કે ભાઈ ફટાફટ કરી નાખો, શોર્ટકટ કરી દે સાહેબ.
હા હા હા, નહીં, સો ટકા, જી,
પેલા સામાન્ય રીત, પછી શોર્ટકટ, એટલે તમને બેઝિકલી મહત્વમાં આવડે.
હા,
ઘણી વખત આપણે ઘણી રીલો જોતા હોય સાહેબ, બરાબર, એ રીલમાં આપણને એ જ નથી ખબર પડતી કે છેદ કેમ ઉડી ગયો, બરાબર છે.
હમ, હા હા, સાચી વાત છે
તો ઈ ઈ આને આપણે પ્રોપર, હા હા, એટલે આપણે સાહેબ પ્રોપર રીતે ઉતારેલા ઉતારેલા છે આની અંદર, બરાબર.
સાહેબ. વિડીયોમાં એવું થતું હોય, રીલમાં ની વિડીયોમાં એવું થતું હોય. હા હા, યસ યસ યસ, રિઝનિંગ,
હવે સાહેબ વાત કરીએ રિઝનિંગની. હવે સાહેબ આજે નવો વિષય કહેવાય, ધોરણ બાર પાસ વિદ્યાર્થીઓ છે ને એને અત્યાર સુધીમાં વિષય ક્યાંય ભણેલો છે, બરાબર છે.
જી, હા, ભણેલો જ નથી સાહેબ, સો ટકા સાચી વાત છે.
હવે રિઝનિંગ આવે એટલે પહેલી વખત તો એને બધું અઘરું લાગે
હમ, સો ટકા, બહુ અઘરું લાગે, બહુ અઘરું લાગે.
કે ભાઈ એને એમ થાય કે ભાઈ આમાં કોઈ વ્યક્તિ એક તરફ ઉત્તર દિશામાં ગયો, ત્યાંથી દક્ષિણ દિશામાં ગયો, ત્યાંથી પૂર્વ તરફ મોઢું રાખ્યું, તો એને ખબર જ ના પડે કે ઓલાને ક્યાંથી હાલવાનું ચાલુ કરવાનું છે.
યસ યસ, હા હા હા. પણ પણ સાહેબ, હું ફરીથી કહેવા માંગીશ આપને કે ભલે કદાચ આપણા ગુજરાતના વિદ્યાર્થીઓ બાર પાસ છે, એમના માટે ગણિત અને રિઝનિંગ એ નવો મુદ્દો હશે, પણ મને સો ટકા ખાતરી છે આ ગુજરાતની ધરાની ઉપર, ગુજરાતના પાણી ઉપર, ગુજરાતની હવા ઉપર કે મારો ગુજરાતનો વિદ્યાર્થી સારામાં સારી રીતે ગણિત અને રિઝનિંગ તૈયાર કરશે અને ગુજરાતની પોલીસ ભરતીની પરીક્ષા પાસ કરી અને મેરિટમાં નામ લઈ આવીને બતાવી દે.
હા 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 સાહેબ સો ટકા. એટલે આ રિઝનિંગના સાહેબ એમાં આવા મુદ્દા છે જે સમસંબંધ છે, વર્ગીકરણ છે, દિશા અંતર છે, પછી સાહેબ કોડિંગ ડીકોડિંગ છે, લોહીના સંબંધો છે, પછી ઘડિયાળ છે, પછી સાહેબ ગાણિતિક ક્રિયાઓ છે, પછી ક્રમ કસોટી, માનાંક એટલે કે રેન્કિંગ ટેસ્ટ આપણે એને કહેવાય, પછી લુપ્ત સંખ્યા છે, સિલોગિઝમ છે સાહેબ, બરાબર છે.
જી, હા હા હા, સો ટકા, જી જી, યસ યસ, રેન્કિંગ ટેસ્ટ કહીએ છીએ. હા યસ યસ જી જી
પછી પાસો છે, પછી વિઝ્યુઅલ રીઝનિંગ, બરાબર સાહેબ, પછી ઇનઇક્વાલિટી છે, પછી આ ડીઆઈડીએસ ની માહિતીની પર્યાપ્તતા છે, બરાબર, પછી શ્રેણી છે, પછી કેલેન્ડર છે, વેન આકૃતિઓ છે, પછી માહિતીનું અર્થઘટન, પછી કોયડો, પછી સીટિંગ એરેન્જમેન્ટ સાહેબ, બરાબર.
યસ યસ હમ હમ જી યસ બેઠક વ્યવસ્થા.
હા, એટલે સાહેબ આપણે એને ઈ લેવલે દેવાનું છે સાહેબ આની અંદર કે એ લોકો આવનારી કોઈ પણ પરીક્ષાઓ દે, બરાબર.
જી જી હા હા હા
અત્યારે મેથ્સ રીઝનિંગ છે એ કેન્દ્ર સરકારની ભરતીઓમાં પૂછાય છે, બરાબર.
હા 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 અને સાથે સાથે અત્યારે એસએસસી જીડી કોન્સ્ટેબલ નું ફોર્મ ભરાઈ જ રહ્યું છે, દસ પાસ ઉપર ફોર્મ ભરાય છે.
અત્યારે જીડી, હા, દસ પાસ ઉપર દસ પાસ ઉપર ફોર્મ ભરાય જ રહ્યું છે, બરાબર છે.
હા હા
બીજો મુદ્દો એ છે સાહેબ, એટલે ભાઈ આપણા ગુજરાતના વિદ્યાર્થીઓ કેન્દ્રમાં પણ જાય, બરાબર છે.
કેન્દ્રમાં પણ જાય સાહેબ, કેન્દ્રમાં પણ જાય, કેન્દ્રમાં સો ટકા સાહેબ.
અને બીજું સાહેબ પરીક્ષા ગુજરાતીમાં લેવાય તો એ હવે ગુજરાતીમાં લેવાય.
હા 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 બહુ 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 સારી બાબતો છે.
એટલે સાહેબ આપણે રીઝનિંગની અંદર આ બધા ટોપિક એક એક, બરાબર, એક એક ટોપિક ને આપણે આવરી લીધા છે, બરાબર છે.
યસ યસ હા હા
તો આ મુજબ પાર્ટ એ ની અંદર આપણે આખો કન્સેપ્ટ આપેલો છે.
યસ અને ગુજરાતી ગદ્ય ખંડે આપણે લઈ લીધા છે સાથે સાથે.
હા સાહેબ, ગુજરાતી ગદ્ય જે ટૂંકમાં જે છેલ્લી પરીક્ષાઓથી પૂછાવાના શરૂ થયા છે, તો ગુજરાતી ગદ્ય પણ પાર્ટ એ ને પાર્ટ બી ના વિસ્તારમાં છે, આપણે લીધેલા છે.
યસ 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 લઈ લીધા છે, આપણે સમાવેશ કરી લીધો છે. તો અહીંયા જે આપણે વિદ્યાર્થી મિત્રોને આપણે જે ક્યારના વાત કરીએ છીએ પારસભાઈ, આટલો નજીવી કિંમતમાં આપણે જે કોર્સ ઉપલબ્ધ કરાવીએ છીએ મિત્રો, તો જણાવી દઉં કે પોલીસ કોન્સ્ટેબલનો સંપૂર્ણ વિડીયો રેકોર્ડેડ કોર્સ આપને મળે છે, જેની મૂળ કિંમત છે બે હજાર નવસો ને નવ્વાણું રૂપિયા, પણ એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધી આ કોર્સ આપને મળશે બસો ને નવ્વાણું રૂપિયામાં.
હા સાહેબ, હા હા, સો ટકા સાહેબ.
મિત્રો, આ કોર્સની અંદર એ તમામ બાબતો આવી જાય છે મેથ્સ, રીઝનિંગ અને ગુજરાતીની, કે જે અમે ચર્ચા કરી પાર્ટ એની. હજી તો મિત્રો પાર્ટ બી તો આપણે ચર્ચા કરવાની જ છે.
હા, હજી પાર્ટ પાર્ટ બી બાકી છે સાહેબ. આ બસો ને નવ્વાણું રૂપિયામાં એ પણ હું અહીંયાથી સ્પષ્ટતા કરી દઉં કે બસો ને નવ્વાણું રૂપિયામાં એમને ત્રણ મહિના સુધી મળે, બરાબર છે.
જી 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 વાહ, સરસ સાહેબ, સો ટકા.
એટલે થ્રી મંથ.
જી,
પછી માની લો કે સિક્સ મંથ માટે જોઈએ તો ચારસો ને નવ્વાણુંમાં મળે, બરાબર.
વાહ, સરસ, એટલે એમાં એ સો ટકા ડિસ્કાઉન્ટ થઈ ગયું.
હા હા, અને માની લો કોઈને એવું થાય કે મારે વર્ષ દિવસ માટે જોતો છે તો એ સાતસો ને નવ્વાણું રૂપિયામાં મળે છે સાહેબ, બરાબર છે સાહેબ.
જી જી ખૂબ સરસ સાહેબ, ખૂબ સરસ.
એટલે આની કિંમત આપણે, અને સાહેબ આપણે છેવાડાના માનવી સુધી પહોંચે, બરાબર, દરેક દરેક વિદ્યાર્થી સુધી આ કોર્સ પહોંચે.
હા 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 આપણો પહેલેથી હેતુ એ જ છે.
સાહેબ મને એક બીજી વાત એ જાણવા મળે છે, હાલના તબક્કે ધોરણ બાર સાયન્સમાં ભણતો વિદ્યાર્થી દરેક હોય છે.
જી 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 હા હા
જો અહીંયા વિદ્યાર્થી મિત્રો ખાસ ધ્યાન દેજો, બરાબર છે.
હા હા
ધોરણ બાર સાયન્સમાં ભણતો વિદ્યાર્થી જે લોકો એક એક લાખ રૂપિયા ટ્યુશનની ફી ભરતા હોય છે, પણ એ પણ સ્પેશિયલી રેકોર્ડેડ વિડીયો કોર્સ લેતા હોય છે સાહેબ, કારણ કે એની કિંમત બહુ જ ઓછી હોય છે, બરાબર છે.
જી જી સો ટકા સો ટકા. હા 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 હા
અને એનો મેઇન મુદ્દો શું હોય સાહેબ કે અડધી રાત્રે આપણને વિચાર આવ્યો સાહેબ, આ તો હવે કેવું છે ખબર, સમયની કિંમત છે સાહેબ.
યસ હમ હમ સો ટકા.
છ કલાક, આઠ કલાક, દસ કલાક વિદ્યાર્થીઓ વાંચતા હોય, લાઇબ્રેરીમાં વાંચતા હોય, ઘરે બેસીને વાંચતા હોય.
હા હા હા
હવે માની લ્યો કે એક પ્રશ્ન થયો આપણને, તો માની લ્યો કે ટોપિક જોવો છે કે દાખલો કેમ થયો એ જોવો છે, તો સીધો વિડીયોમાં જોઈ શકાય છે, બરાબર?
જી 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 સો ટકા. હા, સો ટકા, સો ટકા.
એટલે સાહેબ આની કિંમત જ સામે કાંઈ નથી. એટલે માની લ્યો કે કોઈ પણ જગ્યાએ ટ્યુશન ક્લાસ રાખ્યા છે, બરાબર, પણ આ તમે લીધેલો હશે કોર્સ સાહેબ, બરાબર છે, તો તમે એનો આરામથી રિવિઝન માટે ઉપયોગ કરી શકાશે.
યસ. જી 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 રિવિઝન રિવિઝન કરી શકશે. યસ મિત્રો, તો આ કિંમત એટલી નજીવી છે કે કદાચ આપ ગુજરાતના કોઈ પણ છેડે બેઠા છો, કદાચ આપ કે કોઈ ટ્યુશન ક્લાસીસ સાથે જોડાયેલા પણ છો, કોચિંગ ઇન્સ્ટિટ્યૂટ સાથે પણ જોડાયેલા છો, તો મિત્રો આપના માટે આ એટલી નજીવી કિંમતે છે કે આપ છેલ્લા દિવસોમાં રિવિઝન પણ કરી શકશો.
હા, એટલે સાહેબ
સામાન્ય રીતે લાઈવ એક વખત કોચિંગ ઇન્સ્ટિટ્યૂટની અંદર ફેકલ્ટીએ ભણાવી દીધું એટલે મુદ્દો પૂરો થઈ ગયો.
હા, પછી પાછું આપણે જોવો હોય તો અહીંયા જોઈ શકાય.
રિવિઝન કરવું હોય તો તો અહીંયા આપની પાસે ઉપલબ્ધ છે મિત્રો.
અને અને સાહેબ બીજી વાત એક કહી દઉં અહીંયાથી કે ગણિત અને રિઝનિંગમાં ઘણા ઘણી અલગ અલગ પેટર્ન હોય, બરાબર?
જી જી હા હા
કોઈ શિક્ષક આપણને ભણાવે છે, આપણને એની પેટર્ન નથી ફાવતી, એવું પણ બની શકતું હોય તો તમને આમાં એટલું સરળતાથી પીરસું છે સાહેબ કે તમે સમજી શકશો, બરાબર?
હા હા સો ટકા, સો ટકા. યસ, સો ટકા, સો ટકા સાહેબ. તો વિદ્યાર્થીઓ માટે ખૂબ સારા સમાચાર છે અને આમાં મિત્રો આપને મળવાના છે બસો નવ્વાણું રૂપિયામાં છસો પચાસ થી પણ વધુ વિડીયો.
બધું વિડીયો, હા સાહેબ,
એનો મતલબ કે એક વિડીયોની કિંમત પચાસ પૈસા ન થઈ, પચાસ પૈસાથી ઓછા દરે મિત્રો આપને વિડીયો મળે છે અને એ પણ માત્ર ને માત્ર બસો નવ્વાણું રૂપિયામાં.
સો ટકા સાહેબ, બરાબર.
મિત્રો તો રાહ ન જોવો, ગૂગલ પ્લે સ્ટોર પરથી આજે જ Jay career online application download કરો અને આજે જ મિત્રો આપનો વિડીયો કોન્સ્ટેબલનો જે કોર્સ છે, આપણો સંપૂર્ણ વિડીયો રેકોર્ડેડ કોર્સ છે પોલીસ કોન્સ્ટેબલનો, એ મેળવી શકો છો.
એ સાહેબ ડાઉનલોડ કરવાની.
આપણે પાર્ટ બી ની ચર્ચા કરીએ સાહેબ.
હા સાહેબ, સો ટકા.
પાર્ટ બી ની અંદર મિત્રો ભારતનું બંધારણ, વિજ્ઞાન અને ટેકનોલોજી, ઇતિહાસ, સાંસ્કૃતિક વારસો, ભૂગોળ, સામાન્ય જ્ઞાન, આ મુદ્દાઓ રહેવાના છે.
ઇતિહાસ, સાંસ્કૃતિક વારસો, હા
જ્યાં મિત્રો ભારતનું બંધારણ છે ને એ એકલું ત્રીસ માર્કનું વેટેજ ધરાવે છે મિત્રો.
સાહેબ, આની અંદર, હા હા સાહેબ, સો ટકા બરાબર છે.
ભારતનું બંધારણ એકલું ત્રીસ માર્કનું વેટેજ ધરાવે છે.
ત્રીસ માર્કનું વેટેજ ધરાવે છે.
તો વિજ્ઞાન અને ટેકનોલોજી સાથે સામાન્ય જ્ઞાન, સામાન્ય જ્ઞાન જે છે મિત્રો એ ચાલીસ માર્કનું વેટેજ ધરાવે છે.
હા, ચાલીસ માર્કનું વેટેજ. અને સાહેબ આની ભેગું ભેગું કરંટ અફેર છે, અને આપણે દર મહિને કરંટ અફેરની સ્પેશિયલ પીડીએફ એ લોકોને એપ્લિકેશનમાં આપી જ દેવાના છે સાહેબ, બરાબર છે?
યસ જી જી સો ટકા, સો ટકા. તો વિદ્યાર્થીઓને કરંટ અફેર્સ પણ રેડી મળશે.
અને હા, અને સાહેબ આવનારા ભવિષ્યની અંદર, બરાબર છે, જ્યારે પરીક્ષાનો સમય હોય ત્યારે આપણે એને સ્પેશિયલ વિડીયો પણ પ્રોવાઈડ કરશું, બરાબર છે, કે કરંટ અફેરના સ્પેશિયલ વિડીયો, પ્રશ્નો એ પણ આપણે પ્રોવાઈડ કરશું સાહેબ.
જી યસ, સો ટકા સાહેબ, સો ટકા. યસ યસ સો ટકા, સો ટકા. અને બાકી જે છે ઇતિહાસ, સાંસ્કૃતિક વારસો અને ભૂગોળ, આ ત્રણ વિષયનું વેટેજ રહેવાનું છે મિત્રો પચાસ માર્કનું.
હા સાહેબ, પચાસ માર્કનું
તો આ તમામ વિષયના સંપૂર્ણ વિડીયો રેકોર્ડેડ કોર્સ આપને મિત્રો આ કોર્સની અંદર મળી જવાના છે, જેની મૂળ કિંમત બે હજાર નવસો ને નવ્વાણું રૂપિયા છે, પણ આપે છેલ્લો નવડો ગણવાનો નથી, આપે માત્ર બસો નવ્વાણું રૂપિયામાં ખરીદવાનો છે મિત્રો.
છે. હા સાહેબ,
સાવ પડતર કિંમતે સંપૂર્ણ વિડીયો રેકોર્ડેડ કોર્સ આપને મળશે.
જ્યાં પોલીસ કોન્સ્ટેબલની અંદર ઉમેરેલા તમામ નવી પરીક્ષા પદ્ધતિ અને નવા સિલેબસ પ્રમાણેના વિડીયો મળશે.
હા સાહેબ, સો ટકા બરાબર છે.
Yes yes
અને બીજું સાહેબ, હજી આપણે એને સરળ કરી દઈએ કે ભાઈ કઈ રીતે જવું, બરાબર છે?
yes યસ yes
તો ભાઈ સૌ પ્રથમ તમારે પ્લે સ્ટોર ઉપરથી Jay career online application download કરવાની.
Jay career ઓનલાઈનની application download કરવાની છે.
અહીંયા એક બીજી વાત એ કહી દઉં સાહેબ, એપલ સ્ટોરમાંથી પણ એ આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરી શકશે, પણ એના માટે એ લોકોએ આપણો રૂબરૂ સંપર્ક કરવો પડશે, બરાબર, અથવા ટેલિફોનિક સંપર્ક કરવો પડશે.
યસ જી, ઓકે ઓકે અથવા તો ટેલિફોનિક સંપર્ક કરી શકે. Yes
પછી બીજો મુદ્દો સાહેબ, હવે એમાં તમે વયા ગયા પછી ક્યાં જવું?
yes yes
તો કે ભાઈ ક્લાસ થ્રી સ્પેશિયલ નામનું જે એક ફોલ્ડર હશે, બરાબર છે, task કહી શકાય એને સાહેબ, એ હશે, એની ઉપર જવાનું અને એની અંદર પોલીસ કોન્સ્ટેબલ બે હજાર પચીસ છવ્વીસ જે વિડીયો કોર્સ છે એમાં જવાનું અને પહેલા ફ્રી વિડીયો જોવાના.
okay yes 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 યસ yes યસ ખાસ મિત્રો, પેલા ફ્રી વિડીયો તમે જોવો, તમને મજા આવે, આનંદ આવે, તો પછી મિત્રો તમે સંપૂર્ણ વિડીયો રેકોર્ડેડ કોર્સ ત્રણ મહિના માટે લેવો હોય મિત્રો તો બસો નવ્વાણું રૂપિયા છે, છ મહિના માટે લેવો હોય તો ચારસો નવ્વાણું રૂપિયા છે અને એક વર્ષ માટે લેવાનો હોય તો સાતસો ને નવ્વાણું રૂપિયામાં મિત્રો આપને મળી જશે.
અને સાહેબ હા, છ મહિના માટે લેવો હોય તો નવ્વાણું રૂપિયામાં તમને મળવાનો, બરાબર સાહેબ. તો એને એને આ અને બીજું હજી એક સાહેબ વાત કહી દઉં વધારાની, કે હજી કાંઈ પણ પ્રશ્ન આવે તમારા મનની અંદર કોમ્પિટિટિવ એક્ઝામને લગતા કોઈ પણ પ્રશ્ન આવે તો તમે અમારા આ હેલ્પલાઇન નંબર છે, બરાબર છે, આ મોબાઈલ નંબર છે, એમાં સવારે દસ વાગ્યાથી લઈ અને સાંજે છ વાગ્યા સુધીમાં ફોન કરી અને માહિતી મેળવી શકો છો.
Yes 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 સો ટકા. હા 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 જી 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 યસ સો ટકા સાહેબ.
તમને ત્યાંથી માહિતીનો પ્રત્યુત્તર મળશે. કોઈ વાત એવી હશે તો તમને કહેશે કે તમને ફરીથી અમે સામેથી ફોન કરશું, બરાબર છે.
હા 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 સો ટકા સાહેબ, સો ટકા.
એટલે સાહેબ આ રીતે એ લોકોએ આખો આ વિડીયો કોર્સ જોવાનો છે.
યસ યસ જી
અને સાહેબ બીજી એક વાત એ કહી દઉં કે વિડીયો કોર્સની અંદર અમે જે સિક્વન્સમાં ગોઠવેલા છે વિડીયો, એ જ પ્રમાણે ખાસ કરીને જોવાના રહેશે.
યસ યસ હા હા ખાસ ખાસ મહત્વનું એ છે કે સિક્વન્સ ના વિખાય, જેથી કરીને આપ એક પછી એક મુદ્દાને વધુ સરળતાથી સમજી શકો અને એનું ગહન કરી શકો મિત્રો.
હા, બરાબર.
તો આજના વિડીયો સાથે ફરીથી મિત્રો અમે આપને અલવિદા કહીએ છીએ. ફરી મળીશું આવતા લેક્ચરમાં, આવતા વિડીયોમાં. ત્યાં સુધી રજા આપો. અસ્તુ, જય હિન્દ.
જય હિન્દ.